અંજાર વોર્ડ નંબર 6માં આવતી તમામ સોસાયટી ચિત્રકૂટ, મહાદેવનગર, રામનગર, વૃંદાવન, મધુબન પાર્ક, ખાનાશેરી, બાયડ ફર્યું, જીમખાનાની બાજુનો વિસ્તાર, કૃષ્ણાનગર, રોટરીનગર, સફાઈ બાબતે એક મહિનો, મહિનો 15 દિવસ, ક્યાંક સોસાયટીમાં એક મહિનાની માથે, ક્યાંક સોસાયટીમાં 10 દિવસ સફાઈના નામે આ લોકોએ કોઈ પણ કાર્યવાહી કરી નથી. એટલે આજે સોસાયટીના લોકોને સાથે રાખીને અહીંયા અમારે લોકોને આવવું પડ્યું. અમારી માંગણી એટલી જ છે, પાયાની સુવિધા આપવી નગરપાલિકાની ફરજમાં આવે છે. રોડ, પાણી, રસ્તા, સફાઈ, ગટર. સફાઈ જેવી નજીવી બાબતે જો લોકોને અહીંયા આવવું પડતું હોય તો તમે સમજી શકો છો કે અમારી બધાની કેટલી બધી ત્યાં મુસીબત હશે કે ચિત્રકૂટના લોકો બધા અત્યારે સફાઈ માટે અહીંયા હાજર રહ્યા છે નગરપાલિકા. અમારી માંગણી એક જ છે, દર 8 દિવસે એક સોસાયટીમાં સફાઈ થવી જોઈએ. માની લો કે સોમવારે ચિત્રકૂટ તો મંગળવારે મહાદેવનગર, રામનગર, એવી રીતે દર 8 દિવસે એક વખત સફાઈ થાય. એ મુદ્દાને લઈને આજે અમે નગરપાલિકા આવ્યા છીએ. જ્યાં સુધી આ માંગણી સ્વીકારવામાં નહીં આવે, અમને સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે, ત્યાં સુધી ડેઇલી 1 કલાક 12થી 1 અમારા દ્વારા આ ધરણા કાર્યક્રમ ચાલુ રાખવામાં આવશે.
જગ્યાઓમાં તકલીફ છે. મારો માનવા પ્રમાણે પ્રાથમિક સુવિધાઓનો અભાવ તમામ વોર્ડોની અંદર છે, તમામ સોસાયટીઓમાં છે. ગટર અને પાણીના પ્રશ્નો લગભગ 80થી 90% સોસાયટીઓમાં છે. રોડ રસ્તામાં અનેક જગ્યાએ ખાડાઓ છે. કોઈ પણ એવી કચેરી નથી જેમાં રૂપિયા લીધા વગર કામો થતા હોય. રખડતા ઢોરોની પણ એટલી સમસ્યા છે. રોડના ખાડાઓ અને ગંદકીથી લોકો પરેશાન છે. ત્યારે આ ધરણાની અંદર આવવાનું એકમાત્ર કારણ અંજારના પ્રાણ પ્રશ્નો છે. આટલી બધી બહુમતી, 36માંથી 35, જેમાં પબ્લિકને પણ હું કહેવા માગું છું કે આંખો મીચી અને આપણે મતદાન કરીએ તો એનું રિઝલ્ટ આ જ હોય. આપણે ધર્મના નામે મતદાન કરીએ તો એનું પરિણામ આ જ હોય. એટલે બેલેન્સથી જોઈ વિચારીને મતદાન કરીએ તો આ પરિસ્થિતિ ન હોય. અંજાર શહેર ઐતિહાસિક શહેર કહેવાય, પરંતુ કચ્છના અન્ય શહેરોની સરખામણીમાં આજે અંજાર એક ઐતિહાસિક મોટો ગામડું બનીને રહી ગયો છે. અંજારની અંદર જે કાંઈ વિકાસની વાતો થાય છે એ ફક્ત એક દાવાઓ અને ખાલી કાગના વાઘ જેવો વિકાસ છે. એટલે તમામ અંજારના નાગરિકોને આ માધ્યમથી અપીલ કરું છું કે જાગો અને જાગશો નહીં, તમારા પોતાના પ્રશ્નો માટે પણ તમે ઊભા થઈ અને જાગશો નહીં તો તમે અને તમારી આવનારી પેઢી એ બહુ હાલાકી ભોગવવી પડશે. આજે એક સફાઈ જેવા પ્રશ્ન માટે પણ જો પબ્લિકને ધરણા ઉપર બેસવું પડે તો વિકાસની તો વાત જ દૂર રહી એમ.
જી, આ 33 લાખ રૂપિયા દર મહિને ચૂકવવામાં આવે છે, તો તમારા હિસાબથી 33 લાખનું કાંઈ કામ થતું હશે એ પ્રમાણે કે શું લાગી રહ્યું?
મારી ગણતરી મુજબ 33 લાખમાંથી લગભગ 5 લાખનું કામ થતું હોય તો એ બહુ મોટી વાત કહેવાય. બાકી બિલો જ ફાટે છે અને કૌભાંડ જ થાય છે. સફાઈ તમે પોતે અંજારની અંદર એક કેમેરો ચાલુ કરીને ફરી જુઓ અંજારના ચારેય નાકા, એટલે તમને પોતાને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એટલે પબ્લિક બધો જાણે છે, એવો નથી જાણતી, પરંતુ એકતરફી શાસન છે એટલે તાનાશાહી જેવો માહોલ છે. એમને ખ્યાલ જ છે કે જ્યારે મત કરવાનો સમય આવશે ત્યારે આ પબ્લિક ભાજપને અને અમને જ ચૂંટવાની છે, તો કામ કરીએ કે ન કરીએ શું ફરક પડવાનો.